એને તમાકુ વાળા બનાવ્યા સોપારી નાખી.
હાલો. પતિ અને પત્નીના મન એક હતા. એમને ઉત્તાનપાદ અને પ્રિયવ્રત નામના મનુના બે પુત્ર હતા. ઉત્તાનપાદ અને પુત્ર ધ્રુવ, જેણે છ મહિના ભગવાનની બંદગીની પ્રાપ્તિ કરી અને આ કુળ હતું દેવહૂતિ નામની પુત્રી કર્દમ ઋષિને સાથે પરણાવી અને એમના દિવ્ય સંસારથી ભગવાન કપિલ જન્મ. ભગવાને દુનિયાના સાંખ્ય શાસ્ત્રનો બોધ આપ્યો. આવું પવિત્ર કુટુંબ મનુ અને શતરૂપા. એક દિવસ મનુ મહારાજ મહેલમાં બેઠા અને વિચાર આવ્યો કે ગયા, કારણ કે જો ઘરમાં બેઠા બેઠા આપણું જીવન વયું જાય તો નકામ. એનો અર્થ શું? મારે બંને પુત્રો લાયક છે. સંતાનોને ગાદી સોંપીને રામ દર્શન માટે હું અને મારા પત્ની જંગલમાં નીકળી જાય. પેલા રજવાડામાં નિયમ હતો.
રૂપ ધારી અને ચાર હાથ વાળો ઈશ્વર મને મંજૂર નથી, મને તો અમારો સારંગ ફણ રામ કબૂલ છે. રામ સ્વરૂપે પ્રગટ થાવ. જ્ઞાન માર્ગની મારી પાસે સાધના કરતા કરતા આપણે ઉપર જવું પડે અને પ્રભુને મળાય ત્યારે ભક્તિ માર્ગની મારી પાસે જ્યાં રહી અને ઈશ્વરને આપણી ઈચ્છા અને આપણી નો પ્રભાવ. સાધનાનો માર્ગ આપણે ઉપર જવું પડે છે અને ભક્તિનો માર્ગ ઈશ્વરને આપણી પાસે આવવું પડે. ज्ञान में खुदा को उठना होता है और भक्ति में खुदा को नीचे आना होता है। મહારાજ મનુ જ્યાં બોલ્યા ત્યાં તો અરે નીલ સરોવર નીલ મને અને નિરધર શ્યામ લાજહિત એ શોભા નિરખે કોટી કોટી શતકાર.
સિયાવર રામચંદ્ર કી જય, રઘુવીર રામચંદ્ર કી જય.
મનુ મહારાજ મનુની સન્મુખ ભગવાન રામ રૂપે રૂપના દર્શન થતા મનુ ગદગદિત થઈ ગયા, દેહ ભાન ભૂલાઈ ગયો, મનુ ભાવ મગ્ન હો ગયે. એકલા રામજી નથી, આદિ શક્તિ સબ નિધિ જગ ભૂલા જનની આદિ શક્તિ માં જાનકી બાજુમાં વિરાજમાન. એકલા ભગવાન નથી, માં જાનકી હોય તેમ સાથમાં. પરમાત્માએ અજાન મનુને મનુ મહારાજને ઉભા કર્યા. મનુ માગો શું આપો, આપની ઈચ્છા પ્રમાણે હું પ્રગટ થયો. ભગવાન કે મનુ મહારાજને બોલીએ. મનુ મહારાજ સાવધાન થઈને નિર્ણય કરે છે કે પ્રગટ થયો છું પ્રભુ, તુમ હી દેત અતિ સુગમ ગોસાઈ. તમને તો બધું આપવું સુગમ છે, હાવ હેલું છે. મનુ મહારાજ ભગવાનને તમારે તો બધું આપવું હાવ.